વિંડીના માધ્યમથી હવે તમને એ બતાવવું છે કે નૈઋત્યનું ચોમાસું ક્યાં પહોંચ્યું છે અને Gujarat આવતા હવે કેટલો સમય લાગશે. નૈઋત્યનું ચોમાસું લગભગ દક્ષિણ અને દક્ષિણની સાથે સાથે આ બાજુ મહારાષ્ટ્રને પણ ઘેરી વળ્યું છે. અહીંયા નીચેથી તમે જુઓ, કેરળની અંદર જ્યારે ચોમાસું સૌથી પહેલું પહોંચે છે, એ પછી કર્ણાટકની અંદર ગોવાને પણ આવરી લીધું છે. મહારાષ્ટ્રમાં કોલ્હાપુર હોય, સોલાપુર હોય, આ બધી જગ્યાએ અને મુંબઈ હવે થોડા જ દિવસોની અંદર, એકાદ બે દિવસની અંદર આધિકારિક રીતે કદાચ ચોમાસું પહોંચે એવી શક્યતા છે. આ બાજુ તમે જુઓ તો તેલંગાણા છે, આંધ્રપ્રદેશ છે, એને પણ આવરી લીધું છે. અને હવે જ્યારે મુંબઈની અંદર પહોંચે ચોમાસું તો આપણે એવું કહેતા હોઈએ છીએ કે આ ચોમાસું બસ હવે ગુજરાતની અંદર મુંબઈ પહોંચ્યા પછી આઠ દસ દિવસની અંદર પહોંચતું હોય છે ને વાદળોની તસવીર છે જે આંખોને ઠંડક આપનારી છે, જે વિંડી બતાવી રહી છે. અહીંયા હેવી રેઇન થઈ રહ્યો છે. સોલાપુર, કોલ્હાપુર, અહીંયા કાળા ડિબાંગ વાદળો મુંબઈ સુધી પહોંચવાની તૈયારીમાં છે અને આખું દક્ષિણ ભારતને આવરી લીધું છે. થોડા જ સમયની અંદર મુંબઈ પહોંચશે અને મુંબઈથી આઠ દસ દિવસની અંદર મેક્સિમમ ગુજરાતમાં પહોંચી જતું હોય છે ચોમાસું. એટલે હવે ચોમાસું હાથવેતમાં છે, કદાચ એવું કહીએ તો પણ ખોટું નથી.